નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. તો આજે આપણે ભણીશું dhoran 7 માટે ચેપ્ટર પહેલું છે જે પૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે. આની આગળની જે થિયરી છે મેં આના આગળના વિડીયોમાં તમને સમજાવી દીધી છે. એ જ થિયરીના બેઝ પર આપણે અહીંયા ગણીશું સ્વાધ્યાય એક પોઈન્ટ બે, જે ખૂબ જ સરળ છે. મારી સાથે તમે પણ ગણી શકો છો. મારી અહીંયા એક વખત તમે ખાલી એક જ વખત તમે ધ્યાન આપી દેશો તો પણ તમને યાદ રહી જશે. ખૂબ જ સરળ છે આ સ્વાધ્યાય. તો ચલો, પહેલો પ્રશ્ન આપી દીધો છે કે તમે નીચે આપેલા દરેકના જવાબ લખો. જવાબ આપવાના છે, બહુ જ સરળ છે. ચલો, તો એમાં પહેલું આપી દીધું છે તમને ત્રણ ગુણ્યા માઇનસ એક, ત્રણ ગુણ્યા માઇનસ એક. તો આપણે જે ઉદાહરણમાં લેતા હતા એ જ પ્રમાણે છે, એના જ આધાર પર છે કે એક સંખ્યા ઋણ હોય બીજી ધન હોય તો જવાબ હંમેશા ઋણમાં આવે. ચલો, ઋણ કરી દીધું. હવે શું કરવાનું? ઋણની નિશાનીને ભૂલી જાઓ. આ બંનેનો ગુણાકાર ત્રણ એકા ત્રણ, જવાબ કેટલો આવી ગયો? માઇનસ ત્રણ. પણ આ બધો જવાબ કોના આધારે આવે છે? પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકારના નિયમ મુજબ. આ તમારે લખવું હોય તો લખી શકો છો, પૂર્ણાંક સંખ્યાના ગુણાકારના નિયમ મુજબ. આ જવાબ ક્યાંથી આવે છે? તો ગુણાકારના નિયમ મુજબ. એકવાર લખી દીધું છે એટલે લખી
બીજા દાખલામાં કે બીજા રકમમાં નથી લખતી, કંઈ જરૂર નથી બહુ. ચલો, ત્યાર પછી તમને બીજું આપ્યું છે, સોરી, એ બી છે તમને રાઉન્ડમાં જે કાઉન્ટ છે તો એ બી કાઉન્ટ લખી દઉં છું. માઇનસ એક ગુણ્યા બસો ને પચીસ, બરાબર છે? તો બસો પચીસ એકા બસો પચીસ. ચલો, એક છે એ તટસ્થ સંખ્યા છે, બસો પચીસ લખી દીધું. પણ મેં કીધું હતું વ્યસ્ત સંખ્યા છે કે પૂર્ણાંક સંખ્યાઓની કે માઇનસ એક સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર થાય તો એ હોય એનાથી નિશાની એની ચેન્જ થઈ જશે. માઇનસ એક સાથે ગુણાકાર કરતા માઇનસ બસો પચીસ આવી જશે, આવી ગયા. અથવા બસો પચીસ એકા બસો પચીસ પ્લસ માઇનસ માઇનસ. ત્યાર પછી સી માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ. ચલો, અહીંયા બંને ઋણ સંખ્યા આવી ગઈ તો માઇનસ માઇનસ કેટલી થઈ જશે? પ્લસ. તો જવાબમાં આપણે માઇનસ લખવાનું નથી. તો આપણે શું કરીએ? એકવીસ ગુણ્યા ત્રીસ, તો એકવીસ તેરી કેટલા થશે? ત્રેસઠ. એકવીસ તેરી ત્રેસઠ, ત્રણ એકા ત્રણ ને ત્રણ દુ છ, અને આ ત્રીસનું ઝીરો છે એને પાછું મૂકી દો, બરાબર છે? માઇનસ માઇનસ તો પ્લસ થશે, તો આપણે કોઈ નિશાની કરવાની નથી. તો બે ઋણ સંખ્યાનો જવાબ હંમેશા કેવો આવશે? ધનમાં આવશે. કેમાં આવશે? ધનમાં આવશે. ત્યાર પછી એ બી સી અને પછીનું ડી લઈ લઈએ કે માઇનસ ત્રણસો સોળ, માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક, બરાબર છે? ફરીથી બંને ઋણ આવી ગયા તો ત્રણસો સોળ એકા ત્રણસો સોળ, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, તો આપણે કરતા નથી. અથવા માઇનસ એકના નિયમ મુજબ જોઈએ વ્યસ્ત સંખ્યા પ્રમાણે તો માઇનસ એકનો માઇનસ ત્રણસો સોળ સાથેનો ગુણાકાર કેટલો થઈ જશે? પ્લસ ત્રણસો સોળ. ત્યાર પછી ઈ માઇનસ પંદર ગુણ્યા ઝીરો ગુણ્યા માઇનસ અઢાર. હવે તમે શું કરશો? આપણને ખબર છે ક્રમના નિયમ મુજબ ગુણાકારમાં કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરવામાં આવે તો જવાબ સરખો આવે. તો તમારે પહેલાં તમે શું કરશો? પંદર ગુણ્યા અઢાર કરીએ, પછી એનો ઝીરો સાથે કરીએ? નહીં, કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથેનો ગુણાકાર હંમેશા કેટલો થઈ જાય છે? ઝીરો. એટલે તમારે આ બંનેની ગણતરી કરવાની જરૂર નથી. માઇનસ પંદર ગુણ્યા માઇનસ અઢાર કે ગમે એટલી મોટી સંખ્યા આપી હોય પણ ઝીરો સાથેનો ગુણાકાર કેટલો થઈ જશે? ઝીરો. પણ ગુણાકાર સ્વરૂપે હોવી જોઈએ બધી સંખ્યા, પ્લસ માઇનસમાં હોય સરવાળા બાદબાકીમાં તો થશે નહીં. ત્યાર પછી એફ માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ, આવું કંઈક આપ્યું છે તમને, બરાબર છે? તો આપણે એની ગણતરી કરીએ. ચલો, માઇનસ બાર ગુણ્યા માઇનસ દસ ગુણ્યા દસ એને આપી દીધા છે, એને તો આપણે થોડીક વાર સાઈડમાં રાખીએ. ગુણ્યા દસમાં ગુણ્યા દસ લખી દઉં છું, બરાબર છે? હવે બાર ગુણ્યા અગિયાર થઈ જાય એકસો ને બત્રીસ. ચલો, એકસો બત્રીસ હું ઇઝીલી ડાયરેક્ટ લખી દઉં છું, તમે ગુણાકાર કરી શકો છો. પણ કોનો ગુણાકાર કરવાનો? માઇનસને ભૂલી જવાના, માઇનસને ભૂલી જવાના. બાર ગુણ્યા અગિયાર કરો એટલે કેટલા આવશે? એકસો ને બત્રીસ. માઇનસ માઇનસ કેટલા થઈ જાય? પ્લસ. એટલે હવે ઋણ નિશાની જવાબમાં નહીં આવે તો એકસો બત્રીસ ગુણ્યા દસ, તો એકસો બત્રીસ દસનો ઝીરો, એકસો બત્રીસ એકા એકસો બત્રીસ અને દસનો ઝીરો છે એને અહીંયા મૂકી દઈશું તો જવાબ કેટલો આવ્યો? તેરસો ને વીસ. પણ કેવો આવ્યો? ધનમાં આવ્યો, બરાબર છે? ચાલો, ત્યાર પછી એફ પછીનું જી લઈ લઈએ કે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ, આવું કંઈક આપ્યું છે. આપ્યું છે તમને નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. ચલો, હવે પહેલાં શું કરીએ? પહેલાં ધન એક જ સંખ્યા છે તો એને આ લખી દઈએ નવ ગુણ્યા, આ બંને માઇનસ માઇનસ છે તો માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ. એટલે જવાબમાંથી માઇનસની નિશાની નીકળી જશે તો છ તેરી અઢાર, કેટલા થઈ જશે? છ તેરી અઢાર. ને હવે તો તમને આવડે જ છે કે અઢાર નવા એકસો ને બાસઠ, બરાબર છે? હવે તમારી જૂના પાઠ્યપુસ્તક પ્રમાણે હશે તો અહીંયા તમારો આ પ્રશ્ન પતી જશે જી, બરાબર છે? પણ નવા પાઠ્યપુસ્તક પ્રમાણે હશે તો તમને આજે આગળ ત્રણ રકમ આપેલી છે, એટલે તમારે ન આપેલી હોય તો તમે આમાં જોઈ લ્યો અને આપેલી હોય તો તમે પાઠ્યપુસ્તકમાં જોઈ શકો છો, બરાબર છે? A B C D F G H. હવે પછી એચ પ્રમાણે કંઈક આવું આપેલું છે, માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર. જો તમારી પાસે જૂનું પાઠ્યપુસ્તક છે અને આ રકમ નથી તો તમે આને ઉદાહરણ તરીકે અત્યારે ખાલી સમજી લો, બરાબર છે? કંઈ ક્યાંય તમે નો નોટ કરો તો કંઈ વાંધો નથી, બરાબર? ગુણાકાર તો ઉદાહરણ તરીકે લઈ લે, કેમ કે આમે ત્રણ સંખ્યાનું ઉદાહરણ તમને જોવાઈ જશે અને બંને વાત, બરાબર છે? તો અઢાર પંચા હું પહેલાં લખી દઈશ નેવું, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે હું માઇનસની નિશાની કરીશ નહીં, ગુણ્યા માઇનસ ચારના માઇનસ ચાર બરાબર નવ ચોક થઈ જશે છત્રીસ અને નેવુંનો ઝીરો. આ રીતે પણ ગુણાકાર કરી શકો, ખબર છે ને તમને કે કોઈ પણ સંખ્યા હોય તો નવ ચોક છત્રીસ, પછી નેવુંનો ઝીરો છે ને એને પાછળ મૂકી દેવાનો, એટલે તમારે નેવું ગુણ્યા ચાર ઊભી ગણતરી કરવી પડશે નહીં. પણ પ્લસ માઇનસ એક નિશાની માઇનસ છે એટલે જવાબ શેમાં આવશે? માઇનસમાં. શેમાં આવશે? માઇનસમાં. એચ ત્યાર પછી આઈ.
માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર, બરાબર છે? ચલો, ચાર સંખ્યા છે તો બે બેની ગણતરી કરી દઈએ, આ બંનેની, આ બંનેની. બે એકા બે, માઇનસ માઇનસ પ્લસ, એટલે માઇનસ નહીં આવે, ગુણાકારનો ગુણાકાર, ત્રણ ચોક બાર, પણ પ્લસ માઇનસ એક જ સંખ્યા માઇનસ છે તો એક ઋણ ને એક ધન, એટલે જવાબ કેવો આવશે? ઋણ. ત્યાર પછી બાર દુ ચોવીસ, પણ એક ઋણ છે તો જવાબ કેવો આવશે? ઋણમાં આવશે, બરાબર? પ્લસ માઇનસ માઇનસમાં જવાબ આવશે, એટલે તમારો જવાબ કેટલો આવશે અહીંયા? માઇનસ ચોવીસ. અને આ લાસ્ટ જે છેલ્લું છે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક. તો બે બેની ગણતરી કરી દઈએ, છ તેરી થઈ જશે અઢાર, માઇનસ માઇનસ પ્લસ ગુણ્યા બે એકા બે, માઇનસ માઇનસ પ્લસ, અને અઢાર દુ તો તમને બધાને ખબર જ છે છત્રીસ, ઇઝી. એટલે ચાર નિશાની, બે આ ઋણ હતા એટલે એનો જવાબ ધનમાં થઈ ગયો, આ ઋણ હતા તો એનો જવાબ પણ એમાં થઈ ગયો ધનમાં, એટલે આપણો જવાબ કયો આવ્યો? ધન પૂર્ણાંક. કયો આવ્યો? ધન પૂર્ણાંક. પડી સમજ? તો પ્રશ્ન બે બહુ જ ઇઝી હતો, અહીંયા પતી જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન પ્રશ્ન છે બે. પ્રશ્ન બે ચકાસો. ચલો, ચકાસો એટલે કે સાબિત કરો, બરાબર છે? ચકાસો એટલે કે સાબિત કરો. સાબિત કરવાનું છે તો એમાં પહેલું તમને આપી દીધું છે એ કંઈક આવું આવું આપી દીધું છે, અઢાર ગુણ્યા સાત ગુણ્યા માઇનસ ત્રણ, બરાબર છે? ત્યાર પછી સામેની બાજુ બરાબર અઢાર ગુણ્યા સાત પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. તો આ જોઈને તમને કંઈ યાદ આવે છે થિયરીમાંથી? યાદ કરી જુઓ આ જોઈને કે અહીંયા ગુણાકાર છે, અહીંયા પાછો પ્લસમાં છે અને પછી અહીંયા પાછું અલગ પડે છે. તો કયો નિયમ છે? ગુણાકાર માટેનો જૂથનો, સોરી, ગુણાકાર માટેનો વિભાજનનો નિયમ. કયો નિયમ છે આ? ગુણાકાર માટેનો વિભાજનનો. મેં કીધું હતું ને, આ નિયમ ખાસ યાદ રાખજો. તો આપણે આ જ વિભાજનને આધારે અહીંયા ચકાસવાનું, સાબિત કરવાનું છે કે હું આ રીતે ગણતરી કરું છું અને આ રીતે ગણતરી કરું છું તો જવાબ સરખો આવે છે કે નહીં. ચલો આપણે જોઈ લઈએ. તો પહેલી વાર આપણે લઈ લઈએ ડાબી બાજુ. આવી રીતે જ્યારે સાબિત કરવાનું આવે તો પહેલાં ડાબી બાજુની ગણતરી, પછી જમણી બાજુની ગણતરી. ડાબી બાજુને શોર્ટમાં શું લખીશું આપણે? ડાબા. તો ડાબા અઢાર ગુણ્યા સાત પ્લસ માઇનસ ત્રણ, પહેલાં જે રકમ છે એ લખી દો. લખી દીધી. હવે ગણતરી કરીએ. ચાલો, અઢારના અઢાર ગુણ્યાના ગુણ્યા, અંદર શું છે? બે નિશાની છે. તો ક્યારે બે નિશાની ભેગી હોય ત્યારે ગણતરી થશે નહીં. હંમેશા બે નિશાનીની પહેલાં એક નિશાની કરવી પડે ત્યારે જ ગણતરી થાય. તો સાતના સાત પ્લસ માઇનસ માઇનસ ત્રણ, બરાબર? હવે એક નિશાની થઈ ગઈ. હવે મને ગણતરી કેવી લાગશે? ઇઝી, સરળ લાગશે. સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર. અને અઢાર ચોક કેટલા થઈ જશે? બોતેર, બરાબર છે? આ થઈ ગઈ આપણી ડાબી બાજુ. હવે આપણે લઈએ જમણી બાજુ. જમણી બાજુ આપણને આપ્યા છે અઢાર ગુણ્યા સાત પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. તો જો વિભાજન કર્યું છે, પહેલાં અઢારનો સાત સાથે ગુણાકાર, અઢાર ગુણ્યા સાત, પ્લસના પ્લસ, પછી અઢારનો માઇનસ ત્રણ સાથે ગુણાકાર, અઢાર ગુણ્યા માઇનસ ત્રણ, પાડ્યું છે ને છૂટું. ચલો તો હવે આપણે ગણતરી કરીએ, અહીંયા કેટલા આવશે? પહેલાં પહેલાં કૌંસનો ગુણાકાર કરી દઈએ તો કે અઢાર સત્તા એકસો ને છવ્વીસ, બરાબર છે, પ્લસના પ્લસ, અહીંયા અઢાર તેરી ચોપન, પણ કેવા? માઇનસ. કેમ? તો કે એક માઇનસ ત્રણ છે, ત્રણ કેવા છે? માઇનસ. તો એક સંખ્યા ધન ને એક ઋણ હોય ત્યારે જવાબ કેવો આવશે? ઋણ, પ્લસ માઇનસ માઇનસ. ચલો એકસો છવ્વીસ. હવે અહીંયા પાછી બે નિશાની ભેગી થઈ, સરવાળા બાદબાકીની બે નિશાની ભેગી થાય ત્યારે પહેલાં પહેલાં એને શું કરવું? એક નિશાની બનાવો બંનેની થઈને. એક નિશાની કઈ રીતે બને? આપણે જે બોલીએ છીએ તે પ્રમાણે એને કાઉન્ટ કરો કે પ્લસ માઇનસ માઇનસ, બરાબર છે, પ્લસ માઇનસ માઇનસ. એકસો છવ્વીસમાંથી ચોપન જાય, બાદબાકી કરી જોજો તમે રફ પેજમાં, જવાબ કેટલો આવશે? બોતેર. કેટલો આવશે? બોતેર જવાબ તમારો આવી જશે. તો આ થઈ ગયું, તો બંને સાબિત થાય છે, તો તેથી લખી શકાય કે ડાબા બરાબર જબા, બરાબર છે, ડાબી બાજુ is equal to જમણી બાજુ, એટલે કે આ સાબિત થાય છે. ત્યાર પછી બીજું બી છે, તો એની અંદર તમને કંઈક આવું આપ્યું છે, માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર પ્લસ માઇનસ છ, અને આનું શું કરી દીધું છે? સામેની બાજુ વિભાજન કરી દીધું છે કે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર કૌંસ પૂરો પ્લસના પ્લસ, ફરીથી માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ, બરાબર છે, ગુણાકાર. માઇનસ એકવીસનો પહેલાં માઇનસ ચાર સાથે ગુણાકાર કર્યો, પ્લસના પ્લસ, પછી માઇનસ એકવીસનો માઇનસ છ સાથે ગુણાકાર કર્યો. આ બધા કાઉન્સ કર્યા, તેમાં કન્ફ્યુઝ નથી જવાનું. બે બે કાઉન્સ કેમ કર્યા છે? એક ઋણ નિશાનીનો છે ને એક બીજો કયો છે? મોટો કાઉન્સનો કાઉન્સ, બરાબર છે. હવે ડાબી બાજુ ચાલો સાબિત કરીએ આપણે. ડાબી બાજુ કઈ આપી છે? માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર પ્લસ માઇનસ છ. ચલો માઇનસ એકવીસના માઇનસ એકવીસ બાર પહેલાં રહેવા દઉં છું, પહેલાં અંદરની ગણતરી કરીએ. તો અંદરની ગણતરી માઇનસ ચાર પ્લસ માઇનસ, અહીંયા બે નિશાની ભેગી થઈ તો પ્લસ માઇનસ માઇનસ છ, બરાબર છે. તો માઇનસ એકવીસ ગુણ્યા ચારમાં માઇનસ માઇનસ શું થશે? પ્લસ, માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે બંનેનો શું કરવાનો? સરવાળો. બંનેનો સરવાળો કરશો એટલે જવાબ આવશે દસ, અને મોટાની નિશાની, આ તો સરવાળા બાદ બાકી છે તો મોટાની નિશાની આવે ને જવાબમાં. ચલો હવે ગુણાકારમાં પાછું શું કરવાનું? એકવીસ દાન કેટલા થશે? બસો ને દસ. એકવીસ એકા એકવીસ, ઝીરો નો ઝીરો, તો માઇનસ માઇનસ એટલે જવાબ થઈ જશે ધન. બે ઋણ સંખ્યાનો જવાબ કેવો આવે? ધન, બરાબર છે. ત્યાર પછી જમણી બાજુ, ચલો જમણી બાજુ સાબિત કરીએ તો કે જમણી બાજુ અહીંયા છે, હું અહીંયાથી ડાયરેક્ટ ગણતરી કરી દઉં છું, મારી પાસે થોડીક જગ્યા ઓછી છે, તો તમે આ સ્ટેપ અહીંયા પહેલાં લખી દેશો, એના પછી નીચે ગણતરી કરશો. હું આ સ્ટેપ સ્કીપ કરું છું, હું છોડી દઉં છું, ડાયરેક્ટ ગણતરી કરું છું, બરાબર છે. તો જમણી બાજુ બરાબર એકવીસ ગુણ્યા ચાર, માઇનસને પહેલાં ભૂલી જાઓ, એકવીસ ગુણ્યા ચાર કેટલા થઈ જશે? ચોર્યાસી.
ચાર એકા ચાર, ચાર દુ આઠ. બંને સંખ્યા માઇનસ છે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. એટલે હવે માઇનસ આવશે નહીં. ચલો આ પ્લસના પ્લસ, ત્યાર પછી બીજો ગુણાકાર એકવીસ ગુણ્યા છ થઈ જશે એકસો ને છવ્વીસ. કઈ રીતે? છ એકા છ ને છ દુ બાર, બરાબર છે? બંને માઇનસ છે તો માઇનસ માઇનસ શું થઈ ગયા? સીધા પ્લસ. સીધું શું થઈ ગયું? પ્લસ. બંને પ્લસ છે અને વચ્ચે સરવાળાની નિશાની છે તો આ તો સાદો સરવાળો જ થઈ ગયો કે ચોર્યાસી પ્લસ એકસો ને છવ્વીસ, ચોર્યાસી પ્લસ એકસો છવ્વીસ જવાબ કરશો એટલે છ ને ચાર દસ, બધી એક, આઠ ને એક નવ, દસ અગિયાર, પાછી બધી એક, એટલે જવાબ તમારો આવી જશે બસો ને દસ. તેથી ડાબી બાજુ is equal to જમણી બાજુ સાબિત થઈ જાય છે બંનેમાં, બરાબર છે? બંનેમાં સાબિત થાય છે. તો આ જે વિભાજનનો નિયમ છે જે આપણે થિયરીમાં શીખેલા એને અહીંયા આપણે દાખલામાં ઢાળીને જોઈ લીધો કે દાખલો તમે ગણો કંઈ નથી, એક પછી એક સ્ટેપ વધતું જવાનું. પહેલાં બે નિશાની છે તો એક કરો, પહેલાં કૌંસની અંદરની ગણતરી કરો, પછી બહારની કરો. અહીંયા શું કરવાનું? બે કૌંસ છે તો બંને કૌંસમાં અંદર અંદરની ગણતરી કરતા જાઓ, પછી પ્લસ માઇનસ ભેગું કરીને સરવાળા બાદબાકી કરો. બસ આ જ કરવાનું છે, બીજું કંઈ નવું નથી. ચલો ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ. ચલો પ્રશ્ન નંબર ત્રણમાં તમને એવું કીધું છે કે કોઈ પણ પૂર્ણાંક, એમાં પહેલું કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે, કોઈ પણ, ધારો કે એ એટલે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા છે, ધન છે કે ઋણ છે, એ માટે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય એવું કીધું છે. અહીંયા મેં ક્વેશ્ચન માર્ક કર્યું છે, શું થાય એટલે કે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય. તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે આપણે કહી શકીએ, મેં તમને થિયરીમાં કહી આ બતાવી દીધેલું કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા માઇનસ એ માઇનસ એક માટે આપણે લઈ લઈએ. ચલો ધારો કે માઇનસ એક ગુણ્યા એ કરું છું હું, તો એ છે ધારો કે બે છે તો બે એક આપણે બે લખીએ તો એ ગુણ્યા એક એ લખી શકીએ, લખી શકીએ ને? પણ એક નિશાની અહીંયા માઇનસ છે, ઋણ છે, અને અહીંયા એક પણ નિશાની નથી, માટે એ છે એ ધન સંખ્યા છે, તો ધનનો ઋણ સાથેનો ગુણાકાર કેટલો થઈ જશે? ઋણ. તો માઇનસ એક સાથે એનો ગુણાકાર કેટલો થઈ જશે? માઇનસ એ. આપણે એમ પણ કહી શકીએ કે તેથી કોઈ પણ પૂર્ણાંક સંખ્યા, તેથી નહીં આવે, કારણ કે આપણે અહીંયા માઇનસ એ શું કામ લખ્યું તો કારણ કે કારણ કે એમાં ઊંધા ત્રણ ટપકા આવે, યાદ રાખજો. આપણે તેથીમાં આમ ત્રણ ટપકા કરીએ છીએ ને ગણિતની ભાષામાં, ને કારણ કે એમાં ઊંધા ત્રણ ટપકા આવશે, યાદ રાખજો, આ ખૂબ કામ લાગશે. તો કારણ કે શું કામ માઇનસ એ થાય, એનું માઇનસ એક સાથેનો ગુણાકાર માઇનસ એ શું કામ થાય? તો કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એનો માઇનસ એક વડે ગુણાકાર કરતા તેની વ્યસ્ત સંખ્યા મળે છે, તે પૂર્ણાંકની વ્યસ્ત સંખ્યા મળે છે, પૂર્ણાંક માટેની છે, આ ખાસ યાદ રાખજો. તે પૂર્ણાંક સંખ્યાની વ્યસ્ત સંખ્યા મળે છે. આ લખી દેવાનું, આટલો જ જવાબ આવશે, બીજું કંઈ એમાં નહીં આવે. કે એ માટે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ એક એ ગુણ્યા એ બરાબર શું થાય? તો કે માઇનસ એક ગુણ્યા એ બરાબર માઇનસ એ થાય. શું કામ? તો કે કારણ કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એનો માઇનસ એક વડે ગુણાકાર કરતા તે પૂર્ણાંક સંખ્યાની વ્યસ્ત સંખ્યા મળે છે. ત્યાર પછી એમાં ને એમાં તમારો બીજો સવાલ છે કે નીચેની સંખ્યાઓ, નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથે ગુણાકાર શું થાય? કોની સાથે? માઇનસ એક સાથેનો ગુણાકાર શું થાય? તો એની નીચે તમને કંઈક સંખ્યા આપી છે, એ માઇનસ બાવીસ, બી કરીને આપ્યા છે સાડત્રીસ અને સી કરીને આપેલા છે કે ઝીરો, બરાબર છે? ચલો, તો આપણે શું કરીએ, આ બધાની માઇનસ એક સાથે ગુણાકાર કરી લઈએ. ચલો, માઇનસ બાવીસ ગુણ્યા માઇનસ એક બરાબર જ કરી દઉં કે ડાયરેક્ટ જવાબ જ લખી દઈએ આપણે. ચલો, માઇનસ બાવીસ ગુણ્યા માઇનસ એક, આ બધાનો માઇનસ એક સાથે શું કરવાનો છે? ગુણાકાર. તો આપણે ખબર છે વ્યસ્ત સંખ્યા પ્રમાણે માઇનસ બાવીસ હોય એનો માઇનસ એક સાથે ગુણાકાર થાય તો પ્લસ બાવીસ થઈ જાય. એવી જ રીતે સાડત્રીસ ગુણ્યા માઇનસ એક, સાડત્રીસ હોય એનો માઇનસ સાથે એક સાથે ગુણાકાર થાય તો માઇનસ સાડત્રીસ થઈ જાય. એ જ રીતે ઝીરો માઇનસ એક, તો ઝીરોનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કેટલો થઈ જાય? ઝીરો છે ને? ઇઝી. કે અહીંયા માઇનસ બાવીસ હતા તો જવાબ પ્લસ બાવીસ, અહીંયા પ્લસ સાડત્રીસ હતા તો જવાબ માઇનસ સાડત્રીસ, અહીંયા ઝીરો હતો તો જવાબ ઝીરો. બસ આટલું જ છે. ત્યાર પછીનો પ્રશ્ન, ચલો, તો આ સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચારમાં તમને એવું કીધું છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા ધારો કે માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને, પ્રશ્ન ચાર, માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે, એટલે એ પેટર્ન ક્યાંય ચૂકવાની નથી, નિશ્ચિત પેટર્ન વડે, નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકાર લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય. એટલે કંઈ નથી કરવાનું. નિશ્ચિત એટલે કે આપણે ક્રમ વાઇઝ ચાલુ, નિશ્ચિત પેટર્ન કોઈ પણ સંખ્યામાં કહીએ ને એટલે એક પછી એક સંખ્યા ઉમેરતી જવાની, એક પછીની એક સંખ્યા લેતી જવાની. માઇનસ એક ગુણ્યા પાંચથી ચાલુ કરવાનું છે અને માઇનસ એક ગુણ્યા માઇનસ એક સુધી જવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. તો પાંચથી શરૂ કરીને માઇનસ એકના માઇનસ એક આમનામ જ છે, બરાબર છે. હવે પાંચથી શરૂ કરીને માઇનસ એક સુધી કઈ રીતે જશો તમે? તો તમને સંખ્યા રેખા તમને ખબર છે, પાંચ ચાર ત્રણ બે એક આ રીતે છે. તો આ જરા જો તમે જતા જશો, નીચે ઉતરતા જશો, એમ શું આવી જશે? પાંચમાંથી ને અહીંયા માઇનસ એક આવી જશે. આવી જશે કે નહીં? આવી જશે ને? તો આપણે એક એક સંખ્યા શું કરીએ? નીચે ઉતરતા જઈએ, બરાબર છે. ચલો ઉતરીએ. હું કંઈ નથી કરવાનું. પહેલાં શું કરીશું? માઇનસ એક ગુણ્યા પાંચ બરાબર પાંચ એક પાંચ, પણ કેવા? માઇનસ. પછી માઇનસ એક ગુણ્યા ચાર, ચાર એકા ચાર, પણ કેવા? માઇનસ. એટલે ચારનો માઇનસ એક સાથે ગુણાકાર માઇનસ ચાર, પાંચનો માઇનસ પાંચ. આ વ્યસ્ત સંખ્યા પ્રમાણે કે ત્રણનો માઇનસ ત્રણ, બેનો ગુણાકાર માઇનસ બે, એકનો ગુણાકાર માઇનસ એક, બરાબર છે? કે જે અહીંયા સંખ્યા છે ને એની ઉલટી સંખ્યા આવી ગઈ. આ બધી ધન છે તો અહીંયા કઈ આવી ગઈ? ઋણ સંખ્યા આવી ગઈ. માઇનસ એક ગુણ્યા એક, પછી સંખ્યા રેખા ઉપર શું હશે? ડાબી બાજુ જતા ગયા આપણે, પાંચની ડાબી બાજુ ચાર, એની ડાબી બાજુ ત્રણ, એની ડાબી બાજુ બે, એની ડાબી બાજુ એક, તો એકની ડાબી બાજુ શું આવે? ઝીરો. માઇનસ એક ગુણ્યા ઝીરો કેટલા થઈ જશે? ઝીરો. અને ઝીરોની ડાબી બાજુ આવશે માઇનસ એક. તો આ આપણે જે જોઈતું હતું એ આવી ગયું. માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એક એકા એક ને બંને માઇનસ છે તો જવાબ કેવો આવે? ધન. કેવો આવે? ધન. તો આપણે અહીંયા સુધી પહોંચી ગયા. તો અહીંયા જે તમારે કંઈ કંઈ હતું તે અહીંયા સાબિત થઈ ગયું કે નિશ્ચિત પેટર્ન વડે તમે આને બતાવી દીધું. પેટર્ન શું કહેવા માંગે છે? કે પેટર્ન એવું કહેવા માંગે છે કે માઇનસ એક સાથે ગુણાકાર કરો તો ધનનું ઋણ આવે અને ઋણનું ધન આવશે. ઋણનું શું આવશે? ધન. તો અહીંયા આપણે લખી દઈએ આમ ધન અને ઋણ પૂર્ણાંકનો ધન અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક જ મળે છે. ધન અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર હંમેશા કેવો પૂર્ણાંક મળે? ઋણ પૂર્ણાંક મળે. તથા અહીંયા આવી ગઈ બંને ઋણ ઋણ પૂર્ણાંક, તથા બંને ઋણ પૂર્ણાંકના બંને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર કેવો મળશે? ધન પૂર્ણાંક. કેવો મળશે? ધન પૂર્ણાંક મળે છે. તો બસ આજે મારે સાબિત કરવાનું હતું કે ધન અને ઋણ પૂર્ણાંક, ધન અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક મળે તથા બંને ઋણ પૂર્ણાંક હોય તો એનો ગુણાકાર કેવો મળશે? ધન પૂર્ણાંક. તો આજે આપણે આગળની થિયરી હતી એના બેઝ ઉપર આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે. આગળનું આપણે આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.